નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મોડાસા ખાતે તિરંગા યાત્રાનો પ્રારંભ થયો. મોડાસા ભાજપ યુવા મોરચા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરાયું. મંત્રી ભીખુસિંહ સહિત સાંસદ શોભનાબેન તિરંગા યાત્રામાં જોડાયા. ભાજપના વિવિધ અગ્રણીઓ સહિત શાળાના બાળકો પણ તિરંગા યાત્રામાં જોડાયા. મોડાસા શહેર દેશભક્તિ અને તિરંગાથી રંગાયો. તિરંગા યાત્રા મોડાસા ટાઉન હોલ ખાતેથી મોડાસા કોલેજ રોડ, મગદુમ ચોકડી સુધી યોજાઈ. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
મોડા મોડાસા ખાતે યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમીશભાઈ અને એમની ટીમ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં કાર્યકર્તાઓ, યુવાનો, મહિલાઓ સૌ જોડાયા છે અને સમગ્ર મોડાસા તાલુકો આજે દેશભક્તિના રંગે રંગાયો છે અને આજે એ નિમિત્તે આ મોડાસા તાલુકામાં તિરંગા યાત્રાની ઉજવણી થઈ રહી છે. અસ્તુ.